નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. શિયાળાએ હજુ જમાવટ કરવાનું શરૂ કર્યું છે ત્યાં જ અમદાવાદમાં પ્રદૂષણનું સ્તર વધવા લાગ્યું છે. અમદાવાદમાં શનિવારે સરેરાશ એકસો સાહીઠનો એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો હતો. આમ હવાની ગુણવત્તાનું આ નબળું સ્તર દિવસની ત્રણ સિગરેટ પીવાના સમાન છે. અમદાવાદમાં શનિવારે મોડી રાત્રે પૂર ઝડપે આવી રહેલી એકસો બાર જનરક્ષક પોલીસની ગાડીએ રસ્તાની બાજુમાં ઉભેલી એક કારને જોરદાર ટક્કર મારી, જેને કારણે કાર દસ ફૂટ દૂર જતી રહી હતી. પોલીસની ગાડીમાંથી છ સિરપની બોટલો પણ મળી આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસ કર્મચારી નશાની હાલતમાં હતો. દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરી સરકારે ખેડૂતોના મસીહા હોવાનો ડ્રામો રચ્યો હતો. વાસ્તવિકતા છે કે ખેડૂતોને ઓછા રૂપિયા આપવા પડે તે માટે ખુદ સરકારે જ નિયમોમાં બાંધછોડ કરી ખેડૂતોની સહાયમાં કાપ મૂક્યો હતો. ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભથી વંચિત રાખવામાં આવ્યા છે તેવા ખેડૂત આગેવાનોએ આક્ષેપ કર્યા છે. લાલ કિલ્લા પાસે થયેલા કાર બ્લાસ્ટની તપાસમાં દિલ્હી પોલીસને એક મહત્વની પરંતુ રહસ્યમય કડી મળી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ધમાકાના સ્થળેથી નવ એમએમ કેલિબરના ત્રણ કારતૂસ મળી આવ્યા છે, જેમાંથી બે જીવંત અને એક ખાલી ખોખું છે. ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાના ઓબરા સ્થિત બિલ્લી મારકુંડી ખનન ક્ષેત્રમાં શનિવારે સાંજે એક ખાણ ધસી પડતા વીસ મજૂરો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા ત્રણ મજૂરોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે હજુ પણ પંદર મજૂરો અંદર ફસાયેલા છે. રાજસ્થાનના જોધપુર બાલસીર નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રામદેવરા દર્શન કરવા જઈ રહેલા Gujarat ના શ્રદ્ધાળુઓથી ભરેલો એક ટેમ્પો અનાજ ભરેલા ટ્રેલર સાથે અથડાતા છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે ચૌદ લોકો ઘાયલ થયા છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર ઝાંસી હાઈવે પર દર્દનાક માર્ગ અકસ્માત સર્જાયો છે. રેતી ભરીને જઈ રહેલી એક ટ્રેક્ટર ટ્રોલીમાં પાછળથી પૂર ઝડપે આવી રહેલી ફોર્ચ્યુનર કાર ઘૂસી જતા કારમાં સવાર પાંચેય લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. યુરોપના અનેક દેશોમાં ક્લાઉડિયા નામના શક્તિશાળી વાવાઝોડાએ ભારે વિનાશ સર્જ્યો છે. વાવાઝોડું આગળ વધતા બે લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા છે. ભારે વરસાદ અને અત્યંત તેજ ગતિથી ફૂંકાતા પવનને કારણે ઘણા વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનની સ્થિતિ સર્જાઈ છે. સ્વીડનમાં એક ગમખ્વાર દુર્ઘટના બની ગઈ છે, જેમાં એક ખાલી ડબલ ડેકર બસ એક બસ સ્ટોપ ઉપર ધસી ગઈ હતી. પરિણામે ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા અને કેટલાઓને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત પૈકી બેને વધુ ઈજાઓ થતા તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. શનિવારે મેક્સિકોમાં હજારો જેન્ઝી સભ્યો વધતા ગુના, ભ્રષ્ટાચાર, હિંસા માટે સજા મુક્તિ અને જાહેર સલામતીના અભાવનો વિરોધ કરવા માટે રસ્તા ઉપર ઉતર્યા હતા. જેન્ઝીએ રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાન નેશનલ પેલેસની સુરક્ષા દિવાલો તોડી નાખી હતી. સંજય લીલા ભણશાલીએ હીરામંડી ટુ પર કામ શરૂ કરી દીધું છે. સિઝનના લેખકે એક વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે હાલ અમે સિરીઝના રાઇટિંગ સ્ટેજ પર છીએ. હાલ કેરેક્ટર અને સ્ટોરી લાઇન પર કામ ચાલી રહ્યું છે.
પ્રભાસની આગામી ફિલ્મની તૈયારી શરૂ થઈ ગઈ છે. જો કે આ ફિલ્મના નિર્માતા, દિગ્દર્શક, અન્ય કાસ્ટ તેમજ ફિલ્મની પટકથા વિશે માહિતી જાહેર કરવામાં આવી નથી, પરંતુ આ ફિલ્મના કોરિયોગ્રાફર તરીકે પ્રેમ રક્ષિતને લેવામાં આવ્યો છે. તો આ હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.